નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનની દેવી મહાલક્ષ્મીના આશીર્વાદથી 6 જુલાઈ રવિવારના દિવસે દેવસ્ય એકાદશીના પવિત્ર અવસરે એક અનોખો અને ખૂબ જ શુભ યોગ બન્યો છે. સર્વાર્થ સિદ્ધ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ, આ ત્રણેય પવિત્ર યોગો એકસાથે બન્યા છે. આ વિશેષ સંયોગ 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર ખાસ અસર કરશે, જેના પરિણામે આ રાશિના જાતકોનું નસીબ અકસ્માત ચમકશે અને તેઓ ધન સંપત્તિથી ભરપૂર બની કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ 6 રાશિઓ માટે સમય ખૂબ જ શુભ બન્યો છે. દેવશયની એકાદશીના દિવસે અચાનક ધન લાભ થવાના યોગ છે અને હવે કોઈ પણ શક્તિ તેમને રોકી શકતી નથી, ના તો પરિસ્થિતિઓ કે નહીં તો ભગવાન પોતે. હિન્દુ ધર્મ ગ્રંથો મુજબ દરેક વ્રતનું પોતાનું વિશિષ્ટ મહત્વ હોય છે. તેમાં એકાદશીનું વ્રત સૌથી વધુ પવિત્ર અને ફળદાયક માનવામાં આવે છે. દરેક વર્ષે 24 એકાદશીઓ આવે છે, પરંતુ અષાઢ માસમાં આવતી દેવશયની એકાદશીને ખૂબ મહત્વ આપવામાં આવે છે. આ જ દિવસે ચાતુર્માસનો આરંભ થાય છે, જ્યાં ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં પ્રવેશ કરે છે અને સંસારના વ્યવસ્થાપનનું કાર્ય ભગવાન શિવને સોંપવામાં આવે છે. આ 4 મહિના દરમિયાન લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરવા મનાઈ હોય છે. 6 જુલાઈ 2025થી દેવશયન એકાદશીનો દિવસ અત્યંત શુભ માનવામાં આવ્યો છે. શાસ્ત્રો પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુ શેષનાગ પર શયન કરી ક્ષીરસાગરમાં યોગ નિદ્રામાં પ્રવેશ કરશે અને તેમની આ નિદ્રા 4 મહિના સુધી ચાલે છે, જેને દેવો એકાદશી પર પૂરી કરવામાં આવે છે. આ સમયગાળામાં ભગવાન શિવ સંસાર ચલાવે છે અને વિષ્ણુ ભગવાન નિદ્રામાં રહે છે, એટલે કોઈ પણ શુભ કાર્ય આ દરમિયાન શરૂ કરવાનું યોગ્ય મનાતું નથી. જ્યારે દેવ ઉઠે છે ત્યારે ફરીથી શુભ કાર્યોનો આરંભ થાય છે. વિષ્ણુ ભગવાનની ભક્તિ માટે એકાદશીનું વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ, જપ, તપ અને પૂજા કરવાથી વિશેષ પુણ્ય મળે છે. વિષ્ણુ ભગવાનની પૂજા તુલસી દળ વિના અધૂરી માનવામાં આવે છે. દેવશયની એકાદશી પર પીળો ચંદન, રોળી અક્ષત, પીપળા ફૂલો, ફળો, મિશ્રી, ધૂપ અને દીપ વડે ભગવાન વામન રૂપની પૂજા કરવી જોઈએ. પુરાણ મુજબ કમળના ફૂલો વડે વિષ્ણુની પૂજા કરવાથી ત્રણેય લોકોના દેવતાઓની પૂજા થતી ગણાય છે. રાત્રે ભજન, કીર્તન અને જાગરણ કરવાથી ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ વખતના એકાદશી પર બનતા ખાસ યોગ સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિપુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ આર્થિક સમૃદ્ધિના દ્વાર ખોલનાર છે. જેમની રાશિ પર આ યોગની અસર પડશે તેઓ નજીકના ભવિષ્યમાં ઘણું ધન પ્રાપ્ત કરશે. આ રાશિઓના લોકોનું નસીબ એટલું ઝડપથી બદલાશે કે તેઓને ધનવાન બનવાથી કોઈ રોકી શકશે નહીં. ખરેખર તેઓ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન સંપન્ન જીવન તરફ એક મોટું પગલું ભરવા જઈ રહ્યા છે. ચાલો મિત્રો, હવે જાણીએ એ ખૂબ ખુશનસીબ રાશિઓ વિશે કે જેમનું નસીબ 6 જુલાઈથી બદલવા જશે. આજના યુગમાં ધન જીવનની ખૂબ જ આવશ્યક બાબત બની ગયું છે. દરેક કાર્યની શરૂઆત માટે ધન મહત્વપૂર્ણ હોય છે. ધન વિના કોઈ પણ કાર્ય પૂર્ણ થવું મુશ્કેલ છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ ઈચ્છે છે અને તે માટે રાત-દિવસ મહેનત કરે છે. પરંતુ ઘણીવાર સતત પ્રયત્નો પછી પણ ઇચ્છિત પરિણામ નથી મળતું અને વ્યક્તિ નિરાશ થઈ જાય છે. અહીં એ સમજવું જરૂરી છે કે મહેનત સાથે ભાગ્યનો સાથ પણ એટલું જ આવશ્યક છે. જો નસીબ સાથ આપે તો ઓછી મહેનતમાં પણ સફળતા મળતી રહે છે, પરંતુ જો નસીબ સાથ ન આપે તો ભારે મહેનત છતાં પરિણામ મળતું નથી. હિન્દુ ધર્મમાં ગ્રહો, નક્ષત્રો અને રાશિઓને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. તેમની સીધી અસર વ્યક્તિના જીવન પર પડે છે.
કેટલાક માટે એ શુભ સાબિત થાય છે તો કેટલાક માટે દુર્ભાગ્યશાળી. સમયાંતરે ગ્રહ નક્ષત્રોની દિશા મુજબ જીવનમાં પરિવર્તન આવતું રહે છે. આજે અમે તમને એવી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જેમના પર હવે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે. આ રાશિઓ માટે હવે શુભ સમય શરૂ થવાનો છે અને તેમનું જીવન હવે સમૃદ્ધિ તરફ આગળ વધશે. હવે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે છે કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે ખુશીના સમાચાર છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખૂબ શુભ યોગ સર્જાઈ રહ્યા છે. તમારા વિચારોમાં સ્થિરતા અને કાર્યમાં એકાગ્રતા રહેશે, જે તમારી સફળતાની ચાવી બનશે. તમારો પરિશ્રમ અને પ્રયાસ તમને નવી ઓળખાણ અપાવશે અને તમે સફળતાના નવા નવા શિખરો સર કરી શકો છો. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. વ્યવસાયમાં મોટા લાભ મળવાની સંભાવના છે અને નવું ઘર કે વાહન ખરીદવાનો સપનાઓ પણ સાકાર થઈ શકે છે. ઘરમાં શાંતિ અને આનંદનો માહોલ રહેશે અને તમે તમારા નજીકના લોકો સાથે ખુશીના પળો માણી શકો છો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર છે. આ અમૂલ્ય સમયનો પૂરતો લાભ લો અને એને વ્યર્થ ના જવા દો. હવે આવો જાણીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ આ સમય ખાસ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં કોઈ મોટો અને શુભ સંદેશ આવી શકે છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને જરૂર મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને લાંબા સમયથી અટકેલા કાર્ય હવે પૂર્ણ થવાની શક્યતા છે. મિત્રો સાથેના સંબંધો મજબૂત બનશે અને સામાજિક પરિચય વધશે. પરિવાર અને જીવનસાથીનું સંપૂર્ણ સહકાર તમને મળશે. તમારી નમ્ર અને મીઠી વાણીના કારણે વિલંબિત કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને સફળતા તમારી રાહ જોઈ રહી છે.
આ સમય વૃશ્ચિક રાશિ માટે ખૂબ જ અનુકૂળ છે. અત્યારે કોઈ પણ કાર્ય શરૂ કરવામાં શંકા ન કરો. નિર્ભર થઈ આગળ વધો અને દરેક અવસરને સફળતામાં બદલો. તો મિત્રો, આ હતી તે વિશિષ્ટ રાશિઓ જેમની ઉપર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિના જાતકોને વહેલી તકે ઘણી મોટી ખુશખબરીઓ મળવા જઈ રહી છે. એવું કહું તો ખોટું નહીં કે આ રાશિના લોકો હવે માલામાલ બનવાના છે. ધન પ્રાપ્તિ, માન સન્માન અને પ્રગતિ જેવા અનેક લાભો તેમને ઝડપથી પ્રાપ્ત થશે અને આ બધું મળશે ઈશ્વરની અનંત કૃપાથી. હવે આગળ વધીએ ત્રીજી રાશિ તરફ. તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને ફાયદાકારક સાબિત થવાનો છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તનો થવા જઈ રહ્યા છે. તમારા માન સન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થશે, જેનાથી લોકો તમારી પ્રશંસા કરશે. જો તમે નવા અવસરોની શોધમાં છો, તો આ સમય તમારા માટે સુવર્ણ તક લઈને આવ્યો છે. તમે જે પણ કાર્ય શરૂ કરો છો તેમાં સફળતા તમારા પગલાં ચૂમશે. આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે અને આર્થિક રીતે તમે અગાઉ કરતાં વધુ સ્થિરતા અનુભવશો. જો તમે કોઈ નવો બિઝનેસ કે પ્રોજેક્ટ શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો નિર્ભર રહો. આ નિર્ણય તમારું ભવિષ્ય બદલી નાખશે. વૃષભ રાશિ માટે આ સમયે ધન લાભના ઘણા યોગો બની રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે, વ્યવસાયમાં પ્રગતિ થશે અને સામાજિક જીવનમાં પણ સન્માન મળશે. હટતે ધન પ્રાપ્તિને યોગ બની શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. એટલે કે આ અનુકૂળ સમયનો પૂરો લાભ લો અને આવનારા અવસરોને હાથમાંથી ચરકી જવા ન દો. ચાલો હવે નજર કરીએ ચોથી ભાગ્યશાળી રાશિ તરફ અને તે છે મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આ સમયગાળો ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. તમે ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓને અમલમાં મૂકવાનો આ યોગ્ય સમય છે. કામકાજના ક્ષેત્રમાં લાભના વિવિધ અવસરો મળી શકે છે અને ધન પ્રાપ્તિના મજબૂત યોગ બની રહ્યા છે. નોકરીમાં હોય એવા લોકો માટે પ્રમોશન કે પગાર વધારાની શક્યતાઓ છે. વરિષ્ઠ અધિકારીઓનો પણ સહયોગ મળશે, જેના કારણે કાર્યો સફળતાથી પૂર્ણ થશે. સામાજિક રીતે પણ પ્રતિષ્ઠામાં વધારો થશે અને પરિવાર તરફથી સંપૂર્ણ સહકાર મળશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય શુભ સમાચાર લાવનાર બની શકે છે. માતા-પિતાના આશીર્વાદથી નવી સફળતાઓના દ્વાર ખુલશે. તમારું માર્ગદર્શન એ છે કે આ અનુકૂળ સમયનો પૂરો ઉપયોગ કરો અને તમારા જીવનને સમૃદ્ધિ તરફ દોરી જાઓ. ચાલો હવે આગળ વધીએ અને પાંચમી ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા જીવનમાં નવા અવસરો અને ખુશીઓની ભેટ લઈને આવી રહી છે. જો તમે કોઈ નવી શરૂઆત કરવા માંગો છો, પછી ભલે એ કોઈ નવો વ્યવસાય હોય કે અન્ય કાર્ય હોય, તો આ સમય તમારા માટે ફળદાયક સાબિત થશે. ભગવાનનું નામ લઈ શરૂ કરેલ દરેક કાર્યમાં તમને સફળતા જરૂરથી મળશે. સામાજિક જીવનમાં તમારી ઓળખાણ વધશે અને લોકો તમારી કાર્યપદ્ધતિની પ્રશંસા કરશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણ ક્ષેત્રે સફળતાના દ્વાર ખોલી રહ્યો છે. પરિવારનો સહયોગ તમને આત્મવિશ્વાસ આપશે અને દાંપત્ય જીવન પણ આનંદમય રહેશે. એવું કહેવામાં કોઈ શંકા નથી કે મીન રાશિ માટે હવે એ સમય આવી ગયો છે જ્યારે તમે વર્ષોથી જે ખુશીઓની રાહ જોઈ રહ્યા હતા તે બધું પ્રાપ્ત થશે. ધનલાભ, માન-સન્માન અને મોટા અવસરો હવે તમારા જીવનનો ભાગ બનવા જઈ રહ્યા છે. આ બધું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદનું પરિણામ છે.
હવે આગળ વધીએ. આગળની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી તમારી પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદ તમારા જીવનમાં રહેલા તમામ દુઃખો, તણાવો અને અવરોધો હવે હળવા થવા જઈ રહ્યા છે. તમે જે કાર્ય શરૂ કરો છો તેમાં તમે સફળતા મળવાની પૂરી શક્યતા છે. જ્યાં પહેલા કાર્ય અધૂરા રહી ગયા હતા કે રસ્તા અવરોધી હતા તે હવે સફળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈને ધન સહાય આપી હતી તો એ રકમ તમને ટૂંક સમયમાં પરત મળી શકે છે. પાછળથી લીધેલા દેવામાંથી છુટકારો મેળવવાની શક્યતા પણ છે. તમારી મહેનત હવે પરિણામ આપતી દેખાશે અને સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. આર્થિક રીતે સ્થિતિ મજબૂત બનશે અને વ્યવસાયમાં અચાનક નફો પણ થઈ શકે છે. ઘરમાં શાંતિ અને સમજૂતીનો માહોલ રહેશે. આ એક મહત્વપૂર્ણ સૂચના: મકર રાશિના જાતકોએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. શાંતિ અને સંયમથી જ સફળતાને ટકાવી શકાય છે. સારા રૂપે કહીએ તો આ સમય તમારી જિંદગીમાં સમૃદ્ધિ અને સફળતાનો સંદેશ લાવનાર છે. મિત્રો, હવે કરીએ વાત સાતમી ભાગ્યશાળી રાશિ વિશે. હવે મિત્રો, જે ભાગ્યશાળી રાશિ આવે છે આગળની એ રાશિ છે મિત્રો, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો માટે આ સમય ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર સતત રહેશે, જેના કારણે જીવનમાં સંતુલન અને સકારાત્મકતા બની રહેશે. ઘરમાં ખુશહાલી અને આનંદનું વાતાવરણ રહેશે. જે કાર્યો અગાઉ અટકેલા હતા હવે સમયસર પૂર્ણ થવાથી તમને માનસિક શાંતિ મળશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજૂતીમાં વધારો થશે. સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે, જે તમારા મનને આનંદથી ભરાશે.
ઘરમાં કોઈ નવી વસ્તુ કે પરિવર્તન આવી શકે છે, જેના કારણે ઘરના આનંદમાં વધારો થશે. જેઓ વેપાર ક્ષેત્રમાં છે તેમને સારી કમાણી થઈ શકે છે અને નોકરી કરતા લોકોને નોકરી સંબંધિત મોટી સફળતા મળી શકે છે. જો તમે આ સમયને બુદ્ધિપૂર્વક ઉપયોગમાં લો તો સફળતા અનેક નવા દ્વાર ખોલી શકે છે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અનંત કૃપાથી કન્યા રાશિના લોકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેવાનો છે. હવે આવે છે આઠમી રાશિ, જે ભાગ્યશાળી રાશિ છે. એ રાશિ છે મિત્રો, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અનંત કૃપાથી તમારા જીવનમાં સમૃદ્ધિ, સુખ અને ઉન્નતિના દ્વાર ખુલી રહ્યા છે. આ રાશિના લોકોને વ્યવસાયમાં શાનદાર પ્રગતિ જોવા મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાની ખુશ ખબર મળવાની શક્યતા છે. જેઓ વિદેશમાં અભ્યાસ અથવા કારકિર્દી માટે પ્રયત્નશીલ છે તેમના માટે પણ આ સમય ખાસ શુભ છે. તેમને ચોક્કસ સફળતા મળશે, આવકમાં વધારો થશે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા લોકોને પણ શુભ સમાચાર મળી શકે છે. પ્રેમ જીવન અને દાંપત્ય જીવન પણ આ સમયે ખૂબ જ આનંદદાયક રહેશે. દરેક કાર્યમાં સફળતા મળવી નિશ્ચિત છે. માત્ર આત્મવિશ્વાસથી સતત પ્રયત્ન કરતા રહો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સાથે તુલા રાશિ માટે આ સમય સોનાનો અવસર સાબિત થશે. એટલે કે અનુકૂળ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા જીવનને નવી ઊંચાઈઓ તરફ દોરી જાઓ. સમયની કિંમતને સમજો અને એને હાથમાંથી સરકવા ન દો. તો મિત્રો, જેમને આ વિડીયો ગમ્યો હોય તેઓ સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.